પૂર્વક તમે મારું સ્વાગત કર્યું છે એવી જ રીતે ઉત્સાહપૂર્વક મને મત અપાવીને ઇન્ડિયા ગઠબંધનની સરકાર આપણે કેન્દ્રમાં બનાવી છે ખૂબ પ્રશ્નો છે કપરાણા ના હોય પાર્ટી ના હોય તાંગ ના હોય વાંસ્તા ના હોય ઉમર ગામ ના હોય અને સાથે સાથે જે નથી બોલતા એવા વલસાડ વિસ્તારના પ્રશ્ન હોય કે વાપી વિસ્તારના પ્રશ્નો પણ ખૂબ હતા પણ એની સામે લડવું પડશે આંદોલન કરવું પડશે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ ની શરૂઆત કરી અને ત્યારે જ અમે આંદોલન મંડાણ કર્યા ત્યારે ઘણી ધમકીઓ મળતી હતી અમને અને એમ કીધેલું હતું અમને કે તમે વાસ્તા ના ધારાસભ્ય છો તમે અહી ધરમપુર માં પગ મૂકીને જુઓ તમને અમે ઘૂસવા દેશું નહીં અને એ જ અંદાજમાં એ જ તાકાતમાં એ જ અંદાજમાં તાકાત પાઈના મંત્રીઓને અને પોલીસવાળાને કીધેલું અમારી ટીમ આવશે અને તમારું આખું વલસાડ ઘેરી ધરમપુર ઘેરી અને એ જ છે આપણા જંગલ માં રહેતા અમુક વિસ્તાર માં રહેતા તલાટ વિસ્તાર માં રહેતા આદિવાસી સમાજ ના લડાયક યુવાનો તે દિવસે એમને બતાવી દીધું આદિવાસી ની જો આદિવાસી ની તાકાત બતાવી દીધી છે અને હવે પણ ઇલેક્શન ની જાહેરાત થાય છે તે દિવસે આપણે આપણી તાકાત બતાવવાની છે બતાવશો ને બતાવશો ને તમે આદિવાસી સમાજના જ છો અને આદિવાસી સમાજના જ પ્રશ્ન ઉચકે છે પરંતુ મારે એમ કેવું પડે મેં જે વિસ્તારમાંથી આવું છું આદિવાસી વિસ્તાર બહુ છે એટલે મારે એના પ્રશ્ન ઉઠાવવો પડે છે પરંતુ અમે

હવે ઘણા બધા ભાજપના મિત્રો આવીને કહે છે કે આનંદભાઈ જાતિવાદ કરે છે ભાઈ આનંદભાઈ કોઈ જાતિવાદ કરતા નથી મારી બાજુમાં પણ કોણ બેઠા છે ખબર ને ओबीसी સમાજના આગેવાન છે અને કોંગ્રેસના આગેવાન છે આપણે જાતિવાદ ભૂલીને આપણી સમસ્યાઓને યાદ કરીને આપણે મતદાન કરવાનું છે જ્યારે કપરાડામાં મે પારતાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની જેન્દ્રભાઈ હાથે શરૂઆત કરી ત્યારે અમે કપરાણાના રસ્તા જોઈને એમને દુઃખ થતું હતું કે એનો એક આગેવાન અહીનો ચૂંટાયેલો કોઈ આગેવાન પણ એમ નથી કેતો કે કપરાણાનો રસ્તો બનાવો છે કોઈ કોઈ લો કોઈ બોલવા તૈયાર નથી કેમ કે એ માત્ર ને માત્ર આંગળી ઊંચી કરવા વાળા ધારાસભ્ય ને મંત્રીઓ છે લડવા વાળા ધારાસભ્ય ને મંત્રીઓ નથી વલસાડ તમે દસ વર્ષ વલસાડ લોકસભા તમે આપી ભાજપ પક્ષ ને પરંતુ લોકસભામાં કોઈ પ્રશ્ન કોઈ ઉઠાવ્યો કોઈ પ્રશ્નની ની રજૂઆત કરી અને અમે વિધાનસભામાં અંબાજીથી ઉંબર ગામ સુધી વાપીના પ્રશ્ન હોય દરિયાકાંઠાના પ્રશ્ન હોય તેની પણ અમે પ્રશ્ન ઉઠાવીએ છીએ અને એમના વિશે લડત ચલાવીએ છીએ અને દરેક દરેક ઊભા થઈને યુવાનોની બેરોજગારીનો પ્રશ્ન હોય મહિલાઓની સુરક્ષાનો પ્રશ્ન હોય નવા નવા પ્રોજેક્ટોનો પ્રશ્ન હોય જળ જંગલ જમીનનો પ્રશ્ન હોય દરેક પ્રશ્નમાં અમે આંગળી ઊંચી કરીને અમારો સવાલ મૂક્યો છે અને દરેક પ્રશ્નમાં રોડ થી સંસદ સુધી અમે દોડ્યા છે અને રસ્તા થી વિધાનસભા સુધી અમારા પ્રશ્નની રજૂઆત કરી છે અને જો સરકાર ના માને તો ધરણા પર કર્યા છે સામેવાળા ઉમેદવાર કહેતા હતા કે આનંદભાઈને ધરણા બો આવડે ભાઈ અમે વિપક્ષમાં બેહલા છે સરકાર જો કામ ન કરે તમારે ધરણા પર કરવા પડે એની કાન આમડવા પડે કારણ કે અત્યારની સરકાર ગુજરાતની હોય કે કેન્દ્રની હોય બેરી મૂંગી સરકાર છે ને આપણને ગરીબ સમજીને આપણને ગરીબ કલ્યાણ મેળા કરીને મફત અનાજ આપીને પૈસા આપીને આપણા વોટ લેવાની કોશિશ કરે છે પરંતુ આપણે એમાં પરમાવું નથી આ વખતે એક જ સૂત્ર આપણે લડેંગે લડેંગે અત્યાર સુધીની તમામ લડતમાં સરકારને ગુટણીએ પાડી છે અને આ પણ આપણી સાર્વત્રિક લડત છે ઇન્ડિયા ગઠબંધનનો આભાર માનવાનો છે કે આપણું નામ વહેલું સૂચિત કરીને આપણને જે તક આપી છે એ તક નો ભરપૂર ફાયદો ઉઠાવવાનો છે સૌએ મને ખુબ પ્રેમ થી સ્વાગત કર્યું સૌનો આભાર જય જુહાર જય આદિવાસી